જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ Aadhyatmik panthમાં. આ વિડીયોમાં આપણે ભીમ એકાદશીની કથા વાર્તા સાંભળીશું. આ ઉપરાંત ગુજરાતના બોટાદ વિસ્તારમાં બરવાળા તાલુકામાં આવેલા ભીમનાથ મહાદેવ વિશેની પણ માહિતી જાણીશું. તો ચાલો હવે વિડીયોને શરૂ કરીએ. અને વિડીયોને શરૂ કરતા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આ ઉપરાંત નિર્જળા એકાદશીના મહાત્મ્ય વિશેની માહિતી મેળવવા માટે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તે જરૂરથી જોશો. ભીમે આ વ્રત કર્યું તે અંગેની કથામાં કહેવાય છે કે ખૂબ જ ભોજન આરોગનાર ભીમસેને આ એકાદશીનું વ્રત ફક્ત આચમની જેટલા જળ ઉપર કર્યું હતું, જે ઉપરથી આ એકાદશીનું નામ ભીમ અગિયારસ પડ્યું છે. આ ઉપરાંત ભીમ એકાદશી એટલે કે ખેડૂતો માટે વાવણી કરવાનો ઉત્તમ દિવસ પણ કહેવાય છે. સૌ પ્રથમ તો ગુજરાતમાં આ ભીમ અગિયારસ સાથે જે પરંપરા કે લોકવાયકા પ્રવર્તે છે તે અંગે જાણીએ કે અનેક સ્થાનોએ આ તિથિને ખેડૂતો માટે વાવણી કરવાનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. કેટલાક સ્થાનોએ ભીમ અગિયારસના દિવસે ખેતીનું વર્ષ સારું જશે કે નબળું તેનો ચિતાર મેળવવાની પ્રાચીન પરંપરા છે. સૌરાષ્ટ્રમાં અનેક લોકો આ દિવસથી કેરી ખાવાનો ત્યાગ કરે છે, પરંતુ અગિયારસના દિવસે તેનો ઉપયોગ પણ કરતા હોય છે. ભીમ એકાદશી કરવા પાછળ એક પ્રાચીન કથા જોડાયેલી છે. તો ચાલો હવે સાંભળીએ ભીમ એકાદશીની કથા વાર્તા. નિર્જળા એકાદશીને પાંડવ એકાદશી અથવા ભીમ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આની પાછળ એક દંતકથા છે. પાંડવ પુત્ર ભીમ ભોજનના ખૂબ શોખીન હતા અને પોતાની ભૂખને કાબૂમાં રાખી શકતા ન હતા. ભગવાન કૃષ્ણએ પાંડવો અને દ્રૌપદીને એકાદશીનું વ્રત રાખવા કહ્યું હતું, પરંતુ ભીમ ભૂખને કારણે ઉપવાસ કરી શક્યા નહીં. આ કારણથી ભીમને લાગ્યું કે તે ઉપવાસ ન કરીને ભગવાન વિષ્ણુનો અનાદર કરી રહ્યા છે. ત્યારે ભીમ તેની સમસ્યા મહર્ષિ વ્યાસ પાસે લઈ ગયા. મહર્ષિ વ્યાસે કહ્યું કે જો તમે વર્ષમાં માત્ર એક જ વાર નિર્જળા એકાદશી વ્રતનું પાલન કરશો તો તમને બધી ચોવીસ એકાદશીઓના વ્રત જેવું જ ફળ મળશે. ત્યારથી નિર્જળા એકાદશી ભીમસેની એકાદશી અને પાંડવ એકાદશી તરીકે ઓળખાવા લાગી.
વેદવ્યાસે ભીમને કહ્યું કે માત્ર નિર્જળા એકાદશી જ એવી છે જે વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય અપાવી શકે છે. આ વ્રત જેઠ મહિનાના સુદ પક્ષની એકાદશીએ હોય છે. ત્યારે આ દિવસે ભીમે વ્રત કર્યું હતું. તેથી આ દિવસે નિર્જળા ઉપવાસ કરવાથી માનવ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ મોક્ષનો અધિકારી બને છે. ભીમના નામથી મહાદેવજીનું મંદિર પણ ગુજરાતમાં આવેલું છે, જેને ભીમનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. અહીં પાંચ હજાર વર્ષ પુરાણું ઝાડના વૃક્ષો નીચે બિરાજમાન ભીમનાથ મહાદેવ આવેલ છે. મહાભારતના કાળમાં નજર ફેરવતા આ સ્થળે પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન આવેલા. પ્રાચીન કથા અનુસાર વનવાસ દરમિયાન પાંડવો હાલ જ્યાં ભીમનાથ મહાદેવ છે તે જગ્યાએ આવી પહોંચ્યા હતા. અર્જુનને નિયમ હતો કે શિવજીની પૂજા કર્યા વગર જમવું નહીં. આજુબાજુમાં ક્યાંય શિવલિંગ દેખાયું નહીં. છેવટે ભીમથી ભૂખ સહન ન થતાં તેણે વરખડીના વૃક્ષ નીચે શિવલિંગના આકારનો પથ્થર મૂકી તેની પર ફૂલો ચડાવીને જાણે થોડા સમય પહેલાં જ કોઈ મહાદેવજીની પૂજા કરી ગયું હોય તેવું દ્રશ્ય ઊભું કર્યું. ભીમ પાંડવોને આ સ્થળે દર્શન કરવા લઈ આવ્યો. અર્જુને શિવલિંગ જોતા જ બાજુમાં વહેતી નદીમાંથી પાણી લાવી પૂજા કરી અને સૌએ ભોજન લીધું. ભોજન થઈ ગયા બાદ ભીમે કહ્યું કે તેણે પોતે જ શિવલિંગ ઉપજાવી કાઢ્યું હતું. અર્જુન આ વાત સાંભળી પોતાની પૂજા નિષ્ફળ ગઈ હોવાને કારણે રડવા માંડ્યો અને શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો. ભીમ પોતે સાચો છે તેમ સાબિત કરવા તે પથ્થર ઉપર જોરથી ગદાનો વાર કરી તેના બે ટુકડા કરી દીધા, જે આજે પણ મોજૂદ છે. આ સાથે જ પથ્થરમાંથી દૂધની ધારા વહેવા લાગી અને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા. ભીમે તેમની માફી માંગી અને અર્જુન સહિત પાંડવોને શિવજીએ આશીર્વાદ આપ્યા. હાલમાં પાંચ હજાર વર્ષ જૂનું વરખડીનું વૃક્ષ પણ હયાત છે. તો મિત્રો, આ હતી નિર્જળા એકાદશીની કથા વાર્તા તથા ભીમનાથ મહાદેવ મંદિરની માહિતી. જો તમે આવા જ બીજા વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.